સાથીઓ, જય ભીમ, જય જોહાર. હાલ જે વિડીયો બનાવી રહ્યો છું એ ખાસ સંદેશો સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજની ખેત મંડળીની જે જમીનો છે એ જમીનોની અંદર જે સભાસદો અને પ્રમુખો જે છે એમને આ સંદેશો આપી રહ્યો છું. અને એમાં પણ ખાસ કરીને અમરેલી જિલ્લો, અમરેલી જિલ્લાના દરેક તાલુકા અને એ તાલુકામાં પણ હાલ જે વર્તમાન સમયની અંદર જે તાલુકાની અંદર જ્યાં જ્યાં વિવાદ ચાલી રહ્યો છે એમને સંદેશો આપી રહ્યો છું કે વર્તમાન સમયની અંદર જે કાંઈ પરિસ્થિતિઓના નિર્માણ થયા છે, જેમણે જેમણે ભૂતકાળની અંદર જે કાંઈ ભૂલો કરેલી છે અને આપણી જે જમીનો જે જતી રહી છે એમનું કારણ મને ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે અત્યારે ખ્યાલ આવ્યો કે કયા કારણોસર આપણી જમીનો જતી રહી છે. એક તો ડર, બીજું અંદરો અંદરની હરીફાઈ અને એક ત્રીજી જેને કહેવાય કે ખૂટામણ. આ કારણે આપણી જમીનો જતી રહી છે. હાલ જે આ સંદેશો આપી રહ્યો છું એ ખાસ કરીને સૌપ્રથમ ધારી તાલુકો, ત્યાર પછી ખાંભા અને અમરેલી જિલ્લાના બધા તાલુકાના પ્રમુખો અને સભાસદોને આપું છું. પ્રમુખોને વિનંતી કરી રહ્યો છું અને સામે સભાસદોને વિનંતી કરી રહ્યો છું કે આપણી લડાઈ કોઈ પ્રમુખ બનવાની હરીફાઈની લડાઈ નથી. તમારે જો હરીફાઈ કરવી જ હોય તો આપણી જે જમીન જે જતી રહી છે ને અને જમીન બીજાના કબજાઓમાં છે ને એ જમીન બસાવવાની લડાઈ લડો તો તમે સાચા સમાજ સેવકો છો. બાકી તમે ખોટા નાટક રહેવા દો. જમીન તમારી બધાની મિલી ભગતથી જ વેચાણી છે ને તમારા બધાના મિલી ભગતના કારણે જ આપણી જમીન જતી રહી છે. અન્યથા કોઈના બાપની તાકાત નથી કે સરકારી પેપર ઉપર ઓન રેકોર્ડ તમને મંડળીના માધ્યમથી જમીન મળી હોય અને જમીન ઓનલી ફોર પેપર ઉપર હોય અને તમને તમારી પાસે એના કબજા ના હોય. તો મેં તમને કીધું એમ પેલો ડર, બીજું સ્ટન્ટ પણ હોય, ડરાવવાના સ્ટંટો પણ થયા છે અનેક જગ્યાએ કે ભાઈ અહીંયા જાશો તો આમ મારશે તેમ છે અને પાછળથી બીજા વ્યક્તિઓને ઊભા કરીને પાછી એની જમીનો વેચાઈ જાય. આ જે સ્ટંટબાજો છે, દગાબાજી કરનાર વ્યક્તિઓ છે, મારે આમના નામ જો ન દેવા જોઈએ કહેવાય, એ નથી કેવું મારે કહેવાશે એ લોકો. તો આ જે સ્ટન્ટ કરનાર વ્યક્તિઓ છે જેણે તમને કહેવાય કે અંદરો અંદર જે ખૂટામણ કર્યું છે, આ દરેક વ્યક્તિઓને કહી રહ્યો છું કે જે ભૂલ થઈ ભૂતકાળની અંદર એ ભૂલને માફ કરીએ અત્યારે. પણ હાલ જે વર્તમાન સ્થિતિ જે છે, વર્તમાન સ્થિતિની અંદર દરેક પ્રમુખોને અને સભાસદોને સંદેશો આપું છું કે મેં કીધું એમ ફરીથી કે હાલની જે લડાઈ આપણી જે અંદરો અંદર લડી રહ્યા છે ને, તમે દર વર્ષે ઓડિટ કરો અને પછી પ્રમુખને એક પ્રમુખને સસ્પેન્ડ કરાવો અને પાછા નવી બોડી કેમ ભેગી થાય, નવા સભાસદો ઉમેરીને ગોલમાલ કરીને ચૂંટણીઓ કરી દો અને પ્રમુખો બની જાઓ, ચૂંટણી અટકાવી દો, આ હરીફ કરો છો ને આટલી બધી જે તમે સ્ટંટબાજી કરીને એકબીજાને એટલી તમે મહેનત કરો છો, એમાં એટલું મગજ બગાડો છો ને એટલો સમય બગાડો છો ને એટલો રૂપિયો બગાડો છો અને એમાં એટલી શક્તિ તમે સમાજની બગાડો છો, આટલી જ શક્તિ જો તમે જમીન બસાવવામાં બગાડો તો આપણી જમીન છે ને આપણા સભાસદોને મળી જાય. સાથે સાથે ધારી તાલુકો હોય, ખાંભા હોય, બાબરા હોય, અમરેલી હોય કે અન્ય અમરેલી જિલ્લાના તાલુકા. જો કે અત્યારે તો હાલ મોરબીથી ફોન આવ્યો, ઉનાથી પણ ફોન આવ્યો, વિસાવદરથી પણ ફોન આવ્યો કે આ દરેક જગ્યાએ સાહેબ મંડળીની આવી પરિસ્થિતિ છે, તો એ બધાની એક પછી એક દરેક વ્યક્તિઓના ખુલાસાઓ બહાર આવશે. પણ હાલ હું અમરેલી જિલ્લાની અંદર જે હાલ વર્તમાન સમયની અંદર જે ધારી તાલુકાનો મુદ્દો સળગી રહ્યો છે ને ખાંભાનો, એમને સંદેશો આપી રહ્યો છું કે ભાઈ, આપણી પાસે જેટલી જમીન છે, જો પ્રમુખોને દેવાની જે તમને દાનત હોય, તમારા પેટમાં એક પણ ટકો ખોટ ના હોય ને, તો તમે 300 300 400 400 વીઘા જે જમીન વાવી રહ્યા છો ને એ નીતિમત્તાથી સમજી લેજો, ગોલમાલ કરીને જે પેલા ખૂટામણ કરીને એમની નીતિમત્તાથી 50 સભ્યોને, હું એમ નથી કહેતો કે એક એક વ્યક્તિને તમે 5-5 વીઘા આપો, 3-3 વીઘા તો આપો તો સમાજની અંદર તમારો સંદેશો સારો જશે. તમે યાર બંગલાઓ બનાવીને બેસી ગયા, તમે એમ કહેવાય કે મહેલો બનાવીને બેસી ગયા, તમે કેટલા રૂપિયાઓ ખાઈને બેસી ગયા. દરેક સભ્યોને, દરેક વ્યક્તિઓને કર્યું છે આમાં જે જે જિમ્મેદાર છે એ બધાને. તો ભાઈ સભાસદોને તમારે આપવાની ગણતરી જ હોય તો સામે તરફથી જે જે સમાજના જૂના સભાસદો છે, નવા ઉમેરાઈને હું અત્યારે નહીં કહેતો, જે જે જૂના સભાસદો છે, સાથે સાથે જે જે વારસદારો છે, માનો કે કોઈના જૂના પૂર્વજો છે એ આ મંડળીના સભ્યો હોય, સમગ્ર અમરેલી જિલ્લાની વાત કરી રહ્યો છું, એમના પૂર્વજો છે, એમના બાપ દાદાઓ આ મંડળીના જૂના સભ્યો હોય, એના વારસદાર તરીકે એમના દીકરાઓને લેવાનો હોય તો એમાં પણ નીતિમત્તાથી વારસદારને લેવાનો કે ખરેખર આ વ્યક્તિને જરૂરી છે. અને અમરેલી જિલ્લાની અંદર ઘણા એવા પછાત વ્યક્તિઓ છે, એમને આપો જમીન. પહેલા તો નીતિમત્તાથી તમારા જૂના સભાસદો છે એમને જમીન મળે, અમારો એ જ ઈરાદો છે. અને એ બાબતથી હજી કહી રહ્યો છું કે દરેક સભાસદોને સમજાવવાની જવાબદારી અમારી છે, અન્યથા અમે કીધું એમ અમે મેદાને આવીશું અને તમને ખુલ્લા નહીં પાડીએ. તમે ખુલ્લા તો પડી ગયેલા જ છો. અને આ તમારી જે ઓલી કહેવાય ને મેલ પીપળી અંદરો અંદર બધી ઓલી ગોલમાલ કરેલી, એ તમે બધા રમત જ રમી રહ્યા છો. આ વર્ષે આમ કરી નાખી, ઓલો ઠરાવ કરી, ખાલી પ્રમુખોની હરીફાઈ કરી અને મંડળીની જમીનો ક્યાં છે એ કોઈને ખબર નહીં પડવા દેતા. તો મંડળીની જમીનો જ્યાં જ્યાં છે, જ્યાં જ્યાં આપણી જમીનો અટવાણી છે એ બધું કાઢો. અમુક જગ્યાએ મને એવા મેસેજ મળી રહ્યા છે કે ફક્ત હાથ બાર ઉપર જમીન છે, આપણી જમીન ક્યાં છે એ ખબર નથી, આપણા સર્વે નંબર ક્યાં છે એ ખબર નથી, અમુક જગ્યાએ હાથ બારો નીકળતા નથી. અરે ભાઈ, હાથ બારો જ નીકળતા ના હોય તો વેચાણી કેવી રીતે હોય? અને અમુક જગ્યાએ એવા મેસેજ મળી રહ્યા છે કે આ ગામની અંદર જશો, આપણા જ વ્યક્તિઓને ડરાવે છે સ્ટન્ટ બાજુ, આ ગામની અંદર જશો તો ફલાણી જ્ઞાતિના વ્યક્તિઓ મારશે, અને ફલાણી જ્ઞાતિના વ્યક્તિઓ પાછા આ લોકોએ ત્યાં ઊભા પણ રાખી દીધા હોય.
અને ફલાણી જ્ઞાતિના વ્યક્તિઓ આને મારવા માટે એમ કે અહીંયા કેમ ગયા, નકર પગ નોખા થઈ જાય, આવું બધું સ્ટન્ટ કરે. અને એ જ ફલાણી જ્ઞાતિના વ્યક્તિ પાછી બીજી ફલાણી જ્ઞાતિના વ્યક્તિને નામે જમીન પણ થઈ જતી હોય, તો ત્યારે આ સ્ટંટો નડતા નથી. તો આ બધા સ્ટંટો મૂકો. આપને બધાને કહી રહ્યો છું, સમાજ હિત માટે, સમાજના ભલા માટે લડાઈ જે તમે લડી રહ્યા છો ને, એ લડાઈ પ્રમુખ બનવાની નહીં, લડાઈ જમીન બસાવવાની, સ્વાભિમાન બસાવવાની લડાઈ છે. સમાજના વ્યક્તિઓનું સારું થાય એ હરીફાઈ કરો, બાકી બધી હરીફાઈ મૂકી દો. મેં કીધું એમ, હું કોઈ વ્યક્તિઓના અત્યારે નામ નથી લઈ રહ્યો. બાકી ધારી તાલુકો હોય, ખાંભા તાલુકો હોય કે અમરેલી જિલ્લાના દરેક તાલુકાના સભાસદો એ જ ઈચ્છી રહ્યા છે. હાલ પ્રમુખની લડાઈ નથી લડવાની, આપણે હાલ બધાને જમીન કેમ મળે એ લડાઈ લડો. બસ આ જ વાત છે. આગળની વાત નેક્સ્ટ વિડીયોમાં કરીશ.